જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, સ્વાગત છે આજના આ નવા વિડીયોની અંદર. હવે તમને દરરોજ આપણી યુટ્યુબ ચેનલમાંથી નવા નવા છે વિડીયો તમને જોવા મળશે. તો વિડીયોની શરૂઆત કરતા બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો ઘણા ટાઈમથી આપણે યુટ્યુબની અંદર છે થોડુંક વર્ક છે ઓછું થયું હતું. તો હવે પછી પશુપાલક મિત્રો આપણી ચેનલની સાથે તમે જોડાયેલા હશો ને તો તમને એકદમ સરળ અને સાદી ભાષાની અંદર ગુજરાતીમાં સારી રીતે સમજાય એવી ભાષામાં તમને પશુપાલનના વિડીયો છે જોવા મળી જશે. આજથી લગભગ 2.5થી 3 વર્ષ પહેલા આપણે એક વિડીયો બનાવેલો કે તલનું તેલ આપણા પશુને શું કામ કરે છે. તલનું તેલ આસળ માટે એક વરદાનરૂપ તેલ છે. કેમ કે તમારા પશુની અંદર જોવા મળતી આ વાસણની બીમારી જેવી કે દૂધની અંદર દૂધની અંદર ફોદા આવવા, આવ કઠણ થઈ જવું, જ્યારે આપણે ચાલુ વેતરની અંદર આપણા પશુની અંદર છે હરાળવું પડી જાય ત્યાર પછી ધીમે ધીમે એ આસળમાંથી દૂધ ઓછું થઈ જાય છે. આપણી સારવાર જ્યારે કરતા હોઈએ ત્યાર પછી જુઓ ઘણીવાર જે બાવલાની અંદર મસ્ટાઇટિસ, જે બાવલાની અંદર જે આસળની અંદર સોજો આવી જાય છે અથવા તો એ આસળની અંદર હરાળવું પડે છે, એ આસળની અંદર ઘણીવાર છે એ સારવાર કરવા છતાં પણ એ દૂધ છે એ પાછું નથી આવતું. તો એને પાછું લાવવા માટે આપણે શું એવી તૈયારી કરશું જેથી કરીને માનો કે આ વેતરની અંદર આપણે એ દૂધને ગુમાવી બેઠા છીએ તો આગલા વેતરમાં એ દૂધને પાછું લાવવું હોય તો શું મહેનત કરવી પડશે. તો ખાસ આજના વિડીયોની અંદર કે આપણે તલના તેલનો ઉપયોગ છે એ તમારે કઈ રીતના કરવાનો છે અને કેટલું તલનું તેલ તમારે છેલ્લા મહિનાની અંદર વાપરવાનું છે, જેથી કરીને આપણો જે આસળ છે વયો ગયો છે એને આગલા વેતરની અંદર આપણા ભાગમાં હશે તો એ આસળ ચાલુ થશે. પણ ઘણા બધા પશુપાલક મિત્રોએ તલના તેલનો ઉપયોગ કરીને પોતાના આસળ જે સાલું વેતરની અંદર દૂધ ઓછું થઈ ગયું હતું એમાં સારામાં સારા રિઝલ્ટ પશુપાલક મિત્રોએ લીધેલા છે. તો ખાસ કરીને તમારા પશુને સાલું વેતરની અંદર હરાળવું પડી ગયું હોય અને દૂધ એક આસળમાં ઓછું થઈ ગયું હોય તો તમારે તલનો તેલનો પ્રયોગ, તમારે 1 લીટર તલનું તેલ લઈ લેવાનું છે. એ વિડીયોની અંદર 500 ગ્રામ જ દેખાડ્યું હતું, પણ 1 લીટર સુધી તમે તલનો તેલનો ઉપયોગ કરશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. તલનું તેલ તમારે કયા મહિનાથી ચાલુ કરવાનું છે? જો ગાય હોય તો 9મો મહિનો બેસે ત્યારે તમારે 250 ગ્રામ, પાછું અઠવાડિયાની અંદર 250 ગ્રામ, ફરીવાર ટૂંકમાં 250 ગ્રામ એમ કરીને તમારે ઓછામાં ઓછું 1 લીટર તલનું તેલ વિહાણા પહેલા છે તમારે તમારા પશુને આપી દેવાનું છે. જો તલનું તેલ તમે 250 250ના કટકા કરીને 4 વખત તમે આપી દેશો તો આગલા વેતરમાં જે આસળમાંથી દૂધ ગયું છે અથવા ઓછું થઈ ગયું છે તો એમાં તમે સારામાં સારું પરિણામ છે મેળવી શકશો. ત્યાર પછી આપણે આપણા પશુપાલક મિત્રોને તલના તેલની સાથે સાથે જે પશુને આવની અંદર કઠણ હોજો પહેલેથી રહી ગયેલો છે અથવા હોજો મોળો પડ્યો જ નથી, તો એમાં ખાસ કરીને એડવાન્સની અંદર આપણે 1 મહિનો અગાઉ મસ્ટિસ અને વિટામિનની બોટલ જે ભવ્યમીન એચ, આ બંને અને તલનું તેલ, આ ત્રણે ત્રણ પ્રયોગ કરીને જે આસળ બંધ થઈ ગયેલા હોય એની અંદર પણ આપણને ખૂબ સારા એવા પરિણામ પશુપાલક મિત્રો મળેલા છે. તો ખાસ કરીને તલનું તેલનો પ્રયોગ તમારે 9મો મહિનો ચાલુ થાય ત્યારે એકવાર 250 ગ્રામ, પાછું અઠવાડિયા પછી 250 ગ્રામ, પાછું 15 દિવસ થાય એટલે 250 ગ્રામ, એમ વિહાણા પહેલા તમારે તલનું તેલ 1 લીટર સુધી તમારે તમારા પશુને આપી દેવાનું છે. ત્યાર પછી ભેંસ હોય તો તમારે 10મો મહિનો બેસી જાય ત્યાર પછી એને આ જ રીતના અઠવાડિયાના અઠવાડિયાના ગાળા ઉપર 250 250ના તલના તેલનો પ્રયોગ કરવાથી ગયા વેતરની અંદર, એટલે કે જે વેતર આપણે દોયું એમાં જે દૂધ ઉત્પાદન ઘટી ગયું હતું જે આસળમાં હરાળવાના કારણે અથવા કોઈ પણ કારણોસર, એવું નથી કે હરાળવું પડે તો જ દૂધ ઘટી જાય, ઘણીવાર સબ ક્લિનિકલ બેક્ટેરિયા, નરી આંખે દૂધ ચોખ્ખું દેખાય અને દૂધ છે એ ઘટી ગયું હોય તો એમાં પણ તમે તલનો તેલનો પ્રયોગ કરીને સારામાં સારું રિઝલ્ટ પશુપાલક મિત્રો મેળવી શકશો. નાનકડો એવો વિડીયો છે પણ આની અંદર ઘણું બધું નોલેજ તલના તેલનો પ્રયોગ કરીને તમે મેળવી શકો છો. તો I hope તમને આ વિડીયો નાનકડો એવો ખૂબ ગમ્યો હોય તો તમારા મિત્રો દોસ્તારોને આ વિડીયો છે શેર કરી દેજો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much, ધન્યવાદ. મારો કોન્ટેક્ટ નંબર છે 8347770432, તો તમે મને સંપર્ક પણ કરી શકો છો. Thank you so much, ધન્યવાદ સાથ અને સપોર્ટ દેવા માટે.